રાણી છે. આપણે કઈ નડાવ ન હોય, ગમે એવો વરસાદ થાય. ઓય બાપરે, આ તમે હાવ તમે ને શિવુન કામ કરવા જ બધીને બોલાવો છો.
હા, વરસાદ આવ્યો તો કામકાજ તો કરવું જોઈએ ને.
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો સાડા સાત વાગી ગયા ને આજ બનાવવાના છે પૌવા બટેટા બનાવવાના છે. બટેટા બફાઈ ગયા, ભાવેશભાઈ ચણા બફાતા હતા ને એમાં છે ને બટેટા નાખી દીધા હતા એટલે બફાઈ ગયા. તે બટેટા ફોલ લીધા, ટમેટું સુધાર લીધું, મરચાં સુધાર લીધા, ધાણા સુધાર લીધા. હવે લીમડો લેવા આવી, લીમડો લઈ લીધો ને હવે બસ જો વઘાર દેવાનું બાકી છે. શું કરે?
હા.
બાફેલું બટેટું ખા. હજી ચા દૂધ તો બાકી છે પીવાનું, બાકી છે ને. તો હવે બધું આયરે, બધું આયરે હાલશે તારે?
હા. હા.
હાલો હાલો, પછી ખાઈ લે એટલે તૈયાર કરી દો. હાલો
આવો.
હાલો, તૈયાર કરી દો. હાલો હાલો,
આવો આવો.
રજા નથી ને આજ?
નાના.
જવાનું છે? હે, રવિવાર છે કે સોમવાર જ
દહે.
રજા છે? મને બગાઈ લીધી તે. એ તારી ભલી થાય, ઊભી રહેતો, ઊભી રહેતો, ઊભી રહેતો. તો હવે બધુંય નખાઈ ગયું ને આપણા પૌવા બટેટા થઈ ગયા તૈયાર. હવે બસ છ ઉતારવાના છે. ચા મૂકી દઉં હવે.
તુલસી, એ તુલસી, તુલસી જોવે, જોતા જોતા શિવ વાટ જો. તુલસી હાલ હાલવા માંડ. અમારી ગટીને ભેગી લીધી, જોઈ લે. આમાંથી કેને રોટલો દેવાનો છે ને કેને ખોળ દેવાનો છે?
આને
એને શું દેવાનું છે?
હોય
ખોળ. એ રોટલો ના ખાય.
ના.
હાલો તો હું ને રોટલો દઈ દઉં, બીજું કાં. હા, એ ડાઈ છે હો. તો આકડી જ ખાઈ લીધું ને ખાઈને મમ્મી સીધા છે ને વૈયા ગયા ખેતરમાં, કેમ કે એકદમ વરસાદ જેવું થઈ ગયું ને આવવાનો છે. હવાર તો જરી પવન એને તો ઉકરાટ એકદમ નો ઉપડો, તો અટાણે જરીક પવનના લેરકા આવે, પણ આજે આવશે આખા દીમાં. આખો શેરી બાજુ એક થઈ ગયું છે. હું એ નહીં રમાડવા લઈ આવી? હે, એ નહીં રમાડવા લઈ આવી તું? હા લે, એ રમાડે. ઓહો, અમારે આ શિવન ઢીંગલી છે ને, એનું કોઈ પૂછે ને, કોઈ આવે એટલે એમ કહે કે શિવ તાર ઢીંગીને વાળ ક્યાં કે? તો હું પછી કહી દઉં કે શિવ એમ કહી દે કે હવા વરસની થઈ ગઈ ને તે બાલમાં વાળા ઉતરાવી નાખ્યા. એને એમાં એવું થયું કે વાળ છે ને પછી આ રમી રમી છોકરાઓએ ને આમ હરખા નતા, હાવ બીજી ભાતના થઈ ગયા હતા વાળ. એટલે મેં પછી છે ને પાછી ઓલા એ આખે આખા વાળ હોય ને એ નતા એને, ને ઓલી પટ્ટીઓ અહીં ચોંટાડી કે લતી તે એમાંથી છે ને પીનું ટૂંકમાં નીકળી ગઈ હતી એના ગટામાંથી ને હું પટ્ટી ઉપસી ગઈ હતી, એટલે પછી મેં કાઢી નાખી. ને આના પછી શું છે કે હાથમાં ને ભીના થઈને અડતા હોય તે ચોંટી જાય હતી. મેં કીધું એથી તો ટકી ઠાવ કે આખો દી ધ્યાન રાખવું હતી. હવે કોઈ દેખી જાય એટલે પૂછે કે શિવ તારે ઢીંગીને વાળ ક્યાં? મેં કીધું એ હવા વરન થઈ ગઈ ને તે ગટો કરાવ નાખ્યો. હવે છે ને આપણે મેળો આવશે ને તો અહીંયા બીજી ઢીંગી લઈ લે હું, બરાબર? ત્યાં હું શિવાની રેમશે મેળો આવશે ને
હા.
મેળામાં કેને જાવ?
ને ગો ગો ટીટી બોને.
તારે જાવ? હા હા
દાદી બોને. મોટી હોય દાદીના.
હા, ઓલ ગોળ ગોળ ગાડીઓ વાળી, ઓલી ચકેડી હોય બાઈક વાળી ને એમાં તું બેસતી હોય ને ફરતી હોય.
હા.
કેમ પછી ફરક?
ગો ગો.
તને તો પાછી વાળી કેમાંય બીકઈ ના લાગે લાગે બધીમાં બેહવું જોઈએ, એકમાંથી ઉતરીને બીજામાં ને બીજામાંથી ઉતરીને ત્રીજામાં.
હા.
હેલિકોપ્ટરમાં બેહવું જોઈએ ને ગાડીમાં બેહવું જોઈએ ને હોડીમાં બેહવું જોઈએ ને બધીમાં બેહવું જોઈએ ને. પછી મેળામાંથી હું લેવું ઢીંગી? આવી જ ઢીંગી લેવી, આમણી આવતી રે. હવે એને આપણે પાછા વળી ખંજવારીએ નહીં ને તો તમારી ગધેડીને માથું ભરાવે. હે, બીજી ઢીંગી લેવી? કેવી ઢીંગી લેવી? આવી જ આપણે છે ને ઓલી ગોતશું, ઓલી બે હે ને એવી ઢીંગી હોય ને એવી ગોતશું આપણે, હો ને.
હા.
હાલ
આ બે
બે બે ઠીંગી સેવન થઈ જાહે, થઈ જાહે ને
હા.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાય મજામાં છો ને? તો બસ મજા હોય તો ઘણું.
તો બસ. કા મમ્મી, આ જાય છે વરસાદ?
વરસાદનું તો જઈ એવું છે, વરી ડોર થાય ને વરી વિખાઈ જાય ને એવું બધું થાય.
ઘડીક પેલા કેવું હતું, હાવ કારું ભમર, તમે ઝટઝટ વૈયા ગયા ખેતરમાં.
હા, હું ઝટ ઝટ વહી ગઈ. પેલા મેં કીધું નાસ્તો કરી લઉં ઝટ ઝટ, અને મેં કીધું વાઢી આવું, નકર વઢાય નહીં.
હમ રહી જાહે વાટવાનું.
હા, તે સવાર મેં જો વાઢી આવી તરત વાહિંદાન કરી નાસ્તો આવ્યો તો નહીં.
આવ્યો નહીં, આવ્યો તા નહીં. જો કે અટાણે એક એવું નથી લાગતું, અટાણે ઉડી ગયો.
અટાણે જો પાછો હાવ વિખાઈ ગઈ.
આમ સેટ આમ થયું, ઓલી બાજુ આમ થઈ ગયું.
હા, આમ છે. એટલે હવે આગાહી છે તે આવશે તો ખરો જ.
હવે તને ટાણું છે, પણ કામ એક એક હાથી ફેરશે કે નહીં માંડવીમાં?
હા, કામ જાણે હવે
હવે હાથી તો ફેરવવા જેવું થઈ ગયું, નથી થઈ ગયું કે ભીનું છે?
હજી આપણે લીલું કેવરાવે ઓરવું હતું ને,
લીલું કેવરા? હા, એટલે
તડકો પડે ને ઠાવકો તો હાલે, બાકી હજી ન હાલે.
હમ
હાલ રાત પડ દે.
હાલ હાલ હાલ, ભરાઈ ગયો, ભરાઈ ગયો.
કાચી છે.
ઈ તો ભરાઈ જાહે. હાલ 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 હાલ, બંધ કરાવ. જા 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 જા, ધોડ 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 ધોડ.
બાજો.
એ વાટ નથી જોવી, બંધ કરાવ, જા ધોડ.
બાજો.
હવે તો હાલ હાલ, ભરાઈ જાહે કુંડો. હાલ હાલ હાલ,
ના, તો વાપા
તો ચાલી જાહે પછી.
ડિઝાઇન તો હે.
હજી એકદમ રાડ પાડ. સાડા દસ થયા ને જો હંજવારી પોતાને થઈ ગયા. હવે ઠામું ટકવા જાઉં ને સીવું છે ને, જો ધૂળમાં રમવા બેહી ગઈ. ચોરી હું બનાવે ઘર? કેટલા ઘર બનાવવા છે? હા તો બનાવી લે. આકડી મને પોતા કરવા લાગતી હતી, મને કહે કે ઝટઝટ થઈ જાય, પોતા પોતા કરી પછી વહી ગઈ. ન્યા ઠામું ટકવા લાગી. હવે આવે માર ફેરી ઠામું ટકવા કે અહીંયા રમી? ના ના, તું રેમ ને.
તમારે કઈ કામ હોય તો કહેજો શિવુન,
હા હો,
રાડ પાડ દેજો એને,
શિવ ત્યાર જ છે.
ઝટઝટ થઈ જાય ને.
પોતા કરી લીધા
<laughs> પોતા કરી આ નક્કી નહીં કહેવાય, ઈ આ પાડ્યું છે એટલે હમણાં યાદ આવી જાય તો ભાઈ છે આખડી કે મમ્મી ઠામું ટકવા લાગુ, ઝટઝટ થઈ જાય.
હવે ધૂળવે સડી
ને આજ ભાવેશભાઈ ને રવિવાર છે તો ગાયઠકનું વહેલું જવાનું હતું. મને એમ કે આજ રવિવાર છે તો નહીં રહેતું કે
ઈ કે આ ચૂંટણી છે.
ઓ ઈવું ચૂંટણીનું છે એટલે તી ઘણી પોણા આઠ થયા ને તાઈ તો બેહી ગયા.
એટલે.
ચણા તો વેલા બાફી લઈએ હતી, ઈ બેહી ગયા. મેં કીધું પા બટેટા નથી ખાવું, વઘારતી હતી તો કે ના, કે મારે તો એક વહેલું જવાનું છે. હોય તો હાશું ચૂંટણી છે એટલે. તો પોણા પાંચક વાગ્યા ને છે ને જો અમારે છે ને હજી વરસાદ ચાલુ છે, સાડા દહક વાગ્યાનો ચાલુ થયો. ખેતરમાં શું પાણી ભરાઈ ગયા, પાણી ભરાઈ ગયા છે.
ક્યાં?
બપોરે તો એકદમ વરસતો હતો. શું ક્યાં કામ ક્યાં બપોરે તો એકદમ વરસતો હતો. ચા ક્યાંક મારું ઉપર ગયા હે તો કામ વધશે. બપોરે એકદમ વરસતો હતો વરસાદ. પછી ઓહરીને બાયણું ઓલી બાજુનું બાયણું બંધ કરી દીધું હતું, કેમ કે વાસટ ન કરાવે બાર્યું તો બંધ કરી દીધી હતી, એટલે ક્યાંય શૂટિંગ થાય એમ હતું નહીં. ને ખાતા હતા ત્યાં થોડો થોડો આવતો હતો માપમાં, પછી એકદમ વરસતો હતો. તો ભાઈ કેવો વરસ આવ્યો વરસાદ?
અરે ફૂલ ફૂલ, આજ તો સવારમાં આવે જ છે ને, અટાણે તો ફૂલ વધી ગયો કે ને હું આવ્યા પછી એક એક ધાયરો વરસ.
હા હા, એટલે અટાણે હા તમે આવ્યા તો એકદમ વરસતો હતો, અટાણે પાછો ઓછો પડ્યો હવે.
હા,
એટલે હા, અમારે દસ સાડા દસ નો ચાલુ છે, સાડા દસ નો
સવારનો ચાલુ જ છે. વાહ, હા, અહીંયા એમ જ છે.
કેનાલમાં આવી ગયું પાણી.
હા,
પપ્પા આગળ જોવા ગયા હેટા ભર્યા.
ફૂલ વરસ.
તારી છત્રી લે, તારી
આ મારી ટોટલ ફાટલ છત્રી છે, લીધી હતી તે નવી લીધી તે તૂટી ગઈ હતી.
લેવાની છે ઈ છે ને, લેવાની છે. ઓલી પરવા વાપરતા ઈ તૂટી ગઈ, સીવુની માંથી હરિયો નીકળી ગયો. આ બધા ત્રણ છત્રી છે, ત્રણ છે ને હરિયા બેવડા વરી ગયા.
થાકાલ મંગલ.
થાકાલા બંગાલા હાલે છે. એટલે હવે આજે મમ્મી કહેતા હતા એક છત્રી તઈ કે એક લઈ લેજો. હવે અમારે જે ખાવું બંધ થાય તો બાયણે નહીં કરીએ. આ બપોરે હોતી નહીં, આને તો પાછી અમારે ટાઢોડાની છે ને, આ ગટુડીને જ આને નીંદર નો આવે. લઈ બે
એ વાત સાચી છે, ટાઢોળાની નીંદર ન આવે.
લઈ તો બે વાર મોઢા શું કરે ઉતરે ઠીએમાંથી, એમાં નથી ગરવલ.
રેવા દે, હાવ તૂટી જાય. લાગ બંધ કરો.
બે વાર બપોર હુવરાવી તો પાછી ઉઠી ગઈ કે નથી હુવું.
ટાઢોળા નીંદર ન આવે, મને ન મજા આવે હોવાની.
હા, મારી મોરો થઈ એ કે હાલી કે મને કે નથી હુવું.
હમ.
તે મમ્મીને પછી ને અધૂરું ગોદડું હતું ને કાલનું થોડું પૂરું કરતા હતા, પૂરું કરી લીધું. ને ઠામ હવે છે ને જો વરસાદ હજી યાર એવું લાગતું ને થાય સુધી, એટલે અહીં આકડી અહીં પગથિયે છે ને જો બે ડોયલું અહીં ભરી ને અહીંયા બેસીને ઉટકી નાખું. બપોરે ખાઈને પછી અંદર વૈયા ગયા. ઠામ એ પડ્યા, મેં કીધું ચા પેલા કરી લઉં, ચા પી લે તો એકારે છે ને ઠામ ઉટકાઈ જાય. રેડી ભાઈ, મારે ગરમ ગરમ ચા બની ગયો ને હાલો પીવા ચા. એ ગટુ ભીંજાતી નહીં માં, હજી લુગડાઈ ધોવાન પડ્યા. સમજો ભીંજાતી નહીં હો, લુગડા હવારના પલારી કલ પડ્યા, હજી ધોવાણા નથી. તો વરસાદ તો બંધ નથી રહેવાનો. હવે આપણે મારા હાટું છત્રી નથી લીધી, આ છત્રી છે ને મોબાઈલ હાટું લીધી. ફોન તો આપણો જો કે આઈફોન છે વોટરપ્રૂફ, પણ છતાંય ભરોસો નહીં. આપણે એને જરીક આપણે ભીંજાય તો વાંધો નહીં, બગડીએ. વળી ભીંજાઈને એક કરતા બે થાય તો આ બાપ પીડિયાન બંધ થાય. એટલે જરીક ચક્કર મારવા નીકળ્યા, ઠામ આગળ ઉટકી લીધા. આને ઉટકવાતા એને બગાવી અંદર મૂકી આવી. દાદી ને દાદા ને બધા અંદર હતા. મેં કીધું તું અહીં રે, બગાવીને પછી વહી ગઈ હતી. ઠામ આકડી ઉટકી આવી ને હવે કાનો ભાઈ ને આવ્યા છે નાલું સાફ કરવા. જો એ નાલું સાફ કરે છે. કાના ભાઈ નો વિડીયો લઈ આ એકાય ભાવેશભાઈ પાછી છત્રી પકડવી પડે.
વરસાદના ભૂંગળા સાફ કરવા.
ઓય બાપરે, આ તમે હાવ તમે ને શિવુન કામ કરવા જ બધીને બોલાવો છો.
વરસાદ આવ્યો તો કામકાજ તો કરવું જોઈએ ને.
હા
જીવ ઠામ ઉટકવા બોલાવે, હું ભૂંગળા સાફ.
હાલો લે કે ભૂંગરા સાફ કરવા. શિવ કાનો બાપુ તો એમ કે કેમ કે હે શિવ કેમ કે ઓછો પડી ગયો ને ભાવેશભાઈ? ઓછો
હા, વરસાદ તો દાદા ભીના ન થાય.
નદી આવી ગઈ.
નદી આવી ગયો.
હા,
નદી તો અંદરથી એવી દેખાય કાના ભાઈ, ત્યાં સેટ જોવા જવાની આપણે જરૂર ના પડે. અને ત્યાંથી અહીંથી અંદરથી એવી દેખાય. હાલ શિવ આપણે નદી જોઈ આવી.
રેડી?
જાઓ જઈ આવો જાઓ.
રેડી
ભૂંગળા સાફ થઈ ગયા.
થઈ ગયા તો પાણી ચાહે થોડા થોડ.
હવે ખેતરમાં સાફ કરવાના છે.
હા તે આસુ આસુ પાણી છે ખેતરમાં.
એ આ શિવું નથી કરતી, શિવ તારે કર ના ખાય ને નિકિતા ને તારે.
હા તો થાય. જો મોર થઈ જાય. હાલી રે હાલ.
એ થઈ ગયું.
ખેતરમાં ઈ ઓલા વંડીમાં ઓલા નીચે ગોખા મૂકેલો હોય ને ત્યાંથી કઈ આડું આવી ગયું હોય તો દાદામાં ગામમાં નીકળી ગયા. ઈ હવે હમું કરવા ગયા. પાણી માંડવીમાં જ છે ને, ઈ વંડીના હેઠે ઓલા ગોખા મૂકેલો હોય ને ત્યાંથી નીકળી જાય. જો ઈ હમું કરવા આમ ગયા છે, દેખા હે ને. મારે એક હાથમાં છત્રી છે એટલે ઝૂમ થાય નહીં મારાથી. હાર્યું ભૂલે, હાર્યું ભૂ. બોરો પાણીમાં પગ હાલો, બોરો પાણીમાં પગ છપ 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 કર. એમ નથી થોડું તારું પગ. ધીરે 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 હાલવાનું. આમ હાવ તો બંધ થાય એવું શું લાગતું ના અહીંયા. ઓલી બાજુ જો પાણી બધા આ બગીચો જોઈ લ્યો. હા માં અહીંયા જો જોઈએ. હે ઓય બાપા, એમાં લપટી જાહો તો. હા એક વાર ચાલ. હા જે તો તાર લુગડા બદલાવા જો હસ્યું. ખેતરમાં પાણી આવી ગયું. હાલ જોઈ આવીએ જો માં ઓલી બાજુ. એટલે આમ ટૂંકમાં હેઠાણ હોય ને અહીંયા અહીં દેખાય, આમ દેખાય નહીં પાણી. હા એ રહ્યું જો ખેતરમાં તરાવ ભર્યું. મોજ ને શું બાયણે આવી એટલે નહીં, બાયણે આવી એટલે મોજ ને. હાલ માં બહુ નહીં જવાય અહીંયા, કઈ અહીંયા લપટી જાય, માટી હોય ને તો લપટી જાય જો આમાં. હા હાલ આપણે પછી નદી જોવા જઈએ. નદી નદી આવી ગઈ ને, નદી જોવા જઈએ એટલે અડધી અડધી જજી આવી છે, જોઈ આવીએ. હાલો હા હાલો કે તો આવી ગઈ નદી છે જો, અડધી અડધી ભરાઈ ગઈ. હા હા કાલે તો ત્રણ ઓલા સુધી જ પાણી જતું હતું, આજ ચાર ઓલા સુધી જો પાણી જાય છે.
તને મજા આવે જોવાની ત્યાંથી? હજી તો જો નદી છે ને અડધી અડધી ભરાણી છે. આપણે કઈ નળાવ ન હોય, ગમે એવો વરસાદ થાય. આમાં કોમેન્ટ હતી એક વાર કે કિરણબેન કે નદી કે તમારી પાસવાડેથી જ જાય છે કેનાલ, તો કે ભરાય તો કઈ વાંધો કઈ વાંધો ના આવે, ગમે એટલી ભરાઈ જાય ને આપણે કઈ વાંધો ના આવે. કેમ કે અહીંયા અહીં સુધી વંડી છે ને પાણી છે ને જો અહીં સુધી જ આવે. આ ઓલો કચરો છે ને આ ડારી જો દેખાય ત્યાં સુધી જાય છે પાણી, એટલે વાંધો ન આવે. હાલ દેખ હાલો. હું ભૂ હવે કામ છે? ભૂ ન હોય તો કે ભૂમાં રેખડા રાખવું. હાલો ઘરમાં આટા નથી મારવા, આટા મારવા વાળી આમ જો તમારા સામું. એ આટા મારવા વાળી થઈ ગયા ને કાનાભાઈ?
નંદુડો ને તો ઓલો ચાલુ. હા, ઓ બધા ભૂંગળા સાફ.
થઈ ગયું ને બધું કામ?
હવે ઘેરે જાય, ખાઈ પીને સુઈ જવાનું નિરાંતે.
ભજીયા બનાવી હોય ને તો
ભજીયા કા બનાવે? પકોડા બનાવવા.
હે, હમણાં ફોન આવી ગયો ને ઘેરે.
જોઈએ એને એને તો ભાવેશભાઈ ઘાયે ઘા પ્રોગ્રામ, આલુ પરોઠા ને પકોડા ને ઘાયે ઘા પ્રોગ્રામ.
હો, પકોડા બનાવવા. હવે ખાય ખા પ્રોગ્રામ કરીને ખાધા રાખો, માંડવી તો થાવી જ થાય.
<laughs>
ઘેરેથી ફોન આવી ગયો કે આ લેતા આવી ગયો કને.
જો જોઈએ લે.